આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ પોતાની વાત મૂકતા થોડાક દિવસ પહેલાં જે વિધાનસભામાં કલાકારોની મુલાકાત અને આ કલાકારમાં ઠાકોર સમાજના કલાકાર વિક્રમ ઠાકોરને બોલાવવામાં ન આવતા વિવાદ વકર્યો હતો. આ મામલાને લઈને ગોપાલ ઇટાલિયાએ પોતાની પ્રતિક્રિયા આપી છે. તેમાં તેમણે કહ્યું છે કે થોડા દિવસ પહેલાં સારા કલાકારોને બાદ કરીને કેટલાક સરકારી કલાકારોને વિધાનસભા જોવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. એકાદ કલાક વિધાનસભામાં આંટાફેરા મરાવ્યા બાદ કલાકારો પાસેથી ભાજપના વખાણ કરવાનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં તેમણે કહ્યું કે આ કલાકારોમાંના કેટલાક સરકારી કલાકારોનું કામ છે સરકારની વાહવાહી કરવી, ચાપલુસી કરવી અને પોતાની દુકાન ચલાવવી, પરંતુ આની સાથે સાથે ભાજપ કલાકારો વચ્ચે જ્ઞાતિ આધારિત ભેદભાવ ઊભો કરવાનું કામ કરી રહી છે. આ તમામ બાબતથી નારાજ થઈને પ્રસિદ્ધ કલાકાર વિક્રમ ઠાકોરે જાહેરમાં પોતાની નારાજગી વ્યક્ત કરી છે. આટલું જ નહીં, તેમણે કહ્યું છે કે વિક્રમભાઈ ક્યારે પણ સરકારની ચાપલુસી નથી કરતા, તે ફક્ત બે કલાક વિધાનસભા જવાની જગ્યાએ પૂરા પાંચ વર્ષ જો ધારાસભ્ય બનીને વિધાનસભા જાય એવું કોઈ નિર્ણય લેવો જોઈએ. આમ આદમી પાર્ટી કે બીજી કોઈ પણ પાર્ટીમાં વિક્રમભાઈ યોગ્ય લાગે તેમાં વિક્રમભાઈએ જવું જોઈએ. એટલે ગોપાલ ઇટાલિયા દ્વારા હવે રાજકારણમાં વિક્રમભાઈએ પોતાની કેરિયરની શરૂઆત કરવી જોઈએ તે પ્રકારની સલાહ આપી છે. ત્યારે પહેલાં તો અમરભાઈ શું કહી રહ્યા છે ગોપાલ ઇટાલિયા તે સાંભળી લો.
નમસ્કાર, હું ગોપાલ ઇટાલિયા. ગુજરાતમાં થોડાક દિવસ પહેલા ભાજપે અમુક સારા કલાકારોને અપવાદરૂપ બાદ કરતા કેટલાક સરકારી કલાકારોને વિધાનસભા જોવા માટે આમંત્રણ આપ્યું હતું. એકાદ કલાક વિધાનસભામાં આટાટલ્લા મરાવી, ફોટો સેશન કરી અને મીડિયામાં કલાકારો પાસે ભાજપના વખાણ કરાવવાનો આખો આખો પ્રોગ્રામ બનાવ્યો હતો. આ પ્રોગ્રામમાં કેટલાક સન્માનિત કલાકારોને બાદ કરતા જે કાંઈ પણ સરકારી કલાકારો જોડાયા એ બધા સરકારી કલાકારોનું સ્વાભાવિક કામ છે ભાજપના વખાણ કરવા, ભાજપની ચાપલુસી કરવી, ભાજપની વાહવાહી કરવી અને જનતાની આંખોમાં ધૂળ નાખી અને પોતાની દુકાન ચલાવવાનો ધંધો ગુજરાતમાં ખૂબ ચાલી રહ્યો છે. પણ આ કેટલાક સરકારી કલાકારોને ભાજપે આમંત્રણ આપ્યું અને કલાકાર કલાકાર વચ્ચે જ્ઞાતિ આધારિત ભેદભાવ કરવાનું કામ ભાજપના લોકોએ કર્યું, તે બાબતથી દુખી થઈને, પીડાઈને, જેમને આઘાત લાગ્યો છે એવા ગુજરાતના સુપ્રસિદ્ધ ફિલ્મ સ્ટાર, એ સંગીતકાર, સંતવાણી ગાય, ગરબા ગાય, ફિલ્મોમાં એક્ટિંગ કરે, ગીતો ગાય એવા સુપ્રસિદ્ધ કલાકાર વિક્રમભાઈ ઠાકોરે પોતાની પીડા જાહેરમાં વ્યક્ત કરી. એમની પીડા વ્યાજબી છે, એમનો મુદ્દો પણ વ્યાજબી છે, કારણ કે કલા એ ઈશ્વરે આપેલી શક્તિ છે. કલા કોઈ એવી વસ્તુ નથી કે બધાને હોય. ઈશ્વરે જેને જેને શક્તિ આપી છે એ માણસ કલાકાર છે. એટલે જેની પાસે કલા છે એ કલાકાર છે અને કલાકાર કલાકાર વચ્ચે ભેદભાવ ક્યારેય હોવો જોઈએ નહીં. છતાંય ભાજપે જ્ઞાતિ આધારિત ભેદભાવ જે કર્યો છે એ અયોગ્ય છે. હવે મૂળ સમજવા જેવી વાત એ છે કે વિક્રમભાઈ ઠાકોરને બે કલાક કે ચાર કલાક માટે વિધાનસભા જોવાનું ભાજપે આમંત્રણ ન આપ્યું એટલે વિક્રમભાઈને જે આઘાત લાગ્યો છે એ બાબતે મારું એટલું જ કહેવાનું છે કે વિક્રમભાઈ જેવા સક્ષમ માણસ કે જેણે ક્યારેય સરકારની ચાપલુસી નથી કરી, માત્ર ને માત્ર કલાની ઉપાસના કરી છે, એવા વ્યક્તિએ બે કલાક માટે વિધાનસભા જવાના બદલે પાંચ વર્ષ માટે ધારાસભ્ય બનીને વિધાનસભામાં જાય એવો નિર્ણય લેવો જોઈએ. આમ આદમી પાર્ટી કે જે કોઈ પાર્ટી વિક્રમભાઈને યોગ્ય લાગે પાર્ટીમાં એમણે જવું જોઈએ. અને ઠાકોર સમાજને ખાસ વિનંતી છે કે માત્ર બે કલાક માટે જ શું કામ, ભાજપના નેતાઓ સાથે ફોટો પડાવવા જ શું કામ, ધારાસભ્ય બનીને છાતી કાઢીને કોલર ઊંચા કરીને કમ્પ્લેટ વજનથી માન સન્માન સાથે વિક્રમભાઈ ઠાકોર પાંચ વર્ષ માટે વિધાનસભામાં જાય એ માટે આપણે બધાએ કામ કરવું પડશે. મારી એક જ વિનંતી છે કે ઠાકોર સમાજ સંખ્યાની દ્રષ્ટિએ ખૂબ સક્ષમ સમાજ છે. વિક્રમભાઈને ધારે ત્યારે ધારાસભ્ય કે સાંસદ સભ્ય બનાવી શકે એવો સમાજ છે. જે ભાજપવાળાએ કલાક બે કલાકના કાર્યક્રમમાં ફોટો સેશનમાં વિક્રમભાઈ ઠાકોરને અને અન્ય અનેક કલાકારોને બાકાત રાખીને કલાકારોનું અપમાન કર્યું છે, એ અપમાનનો બદલો હવે વિધાનસભામાં ધારાસભ્ય બનીને જઈને લેવો જોઈએ એવી મારી લાગણી છે. અને બીજી વાત કે કલાકારો જે હોય છે એ લોકોમાંથી આવતા હોય છે અને એટલે એને લોક કલાકાર, લોક સાહિત્ય, લોક ડાયરો એવું લોક શબ્દ દરેકની પાછળ એટલા માટે લાગે છે કે કલા પણ લોકોથી છે, કલા લોકો માટે છે, લોક ડાયરો લોકો માટે છે, લોક સાહિત્ય લોકો માટે છે. પણ આજે ગુજરાતનું દુર્ભાગ્ય એ છે કે કેટલાક સરકારી કલાકારો લોકોને ભૂલી અને ભાજપનું કામ વધારે કરી રહ્યા છે. એટલે લોક ડાયરાને ભાજપ ડાયરો નામ આપવું જોઈએ, લોક કલાકારને ભાજપ કલાકાર નામ આપવું જોઈએ, લોક સાહિત્યને ભાજપ સાહિત્ય નામ આપવું જોઈએ. કેમ કે લોકોની વાત તો કલાકારો કરતા નથી કેટલાક, એ તો માત્ર ભાજપની વાહવાહી કરે છે. અને ભાજપની વાહવાહી, ચાપલુસી બધું જ કર્યા પછી એમને જ્યારે સરકારની એફઆઈઆર લખાવવામાં કે કંઈક દવાખાનામાં કે કંઈક બીજે ત્રીજે ટોલ નાકા પર જરૂર પડે ત્યારે એમને ખબર છે કે ભાજપની સરકાર કોઈ કામ નથી કરતી. તો મારી એટલી જ વિનંતી છે કે વિક્રમભાઈને એકાદ બે કલાકના વિધાનસભાની મુલાકાતના કાર્યક્રમમાં આમંત્રણ ન આપી જે અપમાન કર્યું છે એનો બદલો પાંચ વર્ષ માટે એમને ધારાસભ્ય તરીકે વિધાનસભામાં મોકલી સમગ્ર ગુજરાતના કલાકારો અને ઠાકોર સમાજે લેવો જોઈએ એવી મારી વિનંતી છે. જય હિન્દ.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઈટાલિયા. તેમનું કહેવું છે કે ઠાકોર સમાજ સંખ્યાની દ્રષ્ટિએ ખૂબ મોટો સમાજ છે, સક્ષમ સમાજ છે. જો ઠાકોર સમાજ ધારે તો વિક્રમ ઠાકોરને વિધાનસભામાં મોકલી શકે. ભાજપે વિક્રમ ઠાકોર અને બીજા અન્ય કલાકારોનું અપમાન કર્યું છે અને અપમાનનો બદલો ઠાકોર સમાજે લેવો જોઈએ તે પ્રકારની વાત પણ તેમણે કરી છે. સાથે જ જે અન્ય કલાકારોને વિધાનસભાની મુલાકાત દરમિયાન બોલાવવામાં આવ્યા હતા ને વિક્રમ ઠાકોરને બોલાવવામાં ન આવતા ગોપાલ ઇટાલિયાએ તેમને રાજકારણમાં વિક્રમ ઠાકોરે જોડાવવું જોઈએ તે પ્રકારની ઓફર પણ કરતા રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. સાથે.